તો મિત્રો, સ્વાગત છે અમારા એક નવા ચેલેન્જ વિડીયોમાં. તો વિડીયો સારો લાગે તો લાઈક, કમેન્ટ, શેર જરૂરથી કરજો ને વિડીયોમાં આગળ આગળ શું થાય છે ને એ બધું અમે જણાવી. તો મિત્રો, આ છે એક ચેલેન્જ વિડીયો, જેમાં કે એક મારા ભાઈને ચેલેન્જ આપેલું છે મેં. તો ચેલેન્જ સાવ સહેલું જ ચેલેન્જ છે. જો એ પૂરું કરી લે ને તો આ ચેનલ રહ્યું ને એનું, મારું ચેનલ નવું. એટલે તો વિડીયો પૂરો જોઈને જાઓ. વિડીયોમાં મસ્ત મજાની એક શું થાય છે, શું નથી થતું, એ બધું જોવા મળશે તમને. તો મિત્રો, આપણો ચેલેન્જ છે થમ્સઅપનો. આનાથી આપણે ચેલેન્જ કરવાનું છે આજ. આ છે ટોટલ 10. આ દસે દસ જો એ પી જાય ને તો ચેલેન્જ પૂરું. હવે એ ભાઈને આપણે બોલાવીને પૂછી લઈ કે એમને શું રિએક્શન આપે છે એ. તો મિત્રો, ભાઈ આવી ગયા છે ને આ ભાઈને પીવાની છે 10 થમ્સઅપ. જો કે એ આપણો ચેલેન્જ છે, આવ સહેલું જ છે, જો એમનાથી થાય તો. ભાઈ, તમારું શું કહેવું?
મને લાગતું નથી કે આ ચેલેન્જ પૂરો થઈ શકશે.
શાબાશ બેટા, બહુત.
કેમ ન થઈ શકે?
ભાઈ, આ આટલું બધું કોઈ પી શકે ભાઈ? જોવો તો.
10માં તો હું એકલો પી જાઉં 10.
નો, હું ન પી શકું ને ભાઈ, તું પી લે ભાઈ.
ચાલો મિત્રો, હવે આપણે વિડીયો સ્ટાર્ટ કરી પહેલેથી. તો ભાઈ, પહેલી બોટલ તૈયાર. આમાં થોડુંક છે ને પ્રોબ્લેમ છે. હાલો, પીવો પીવો ભેગા. ખાલી 10 જ છે, વધારે નથી ભાઈ. તો ભાઈએ એક બોટલ પી લીધી છે ને હવે આપણે બીજી ખોલી. લોલો ભાઈ, હજી 10 હે વાંહે.
ભાઈ, આ ચેલેન્જ લાગતું નથી કે પૂરો થઈ શકશે.
આ થઈ જ જાય ને, આ એક તો પી ગયો ગાયકા.
આ એક પી ગયો તો એમ લાગે કે અંદર 50 પીવાઈ ગઈ છે.
લે લે, હાલ ગાયકા. તો ભાઈ લેને જી, તે બીજી એ નથી ખૂટાડી હજી. વાંહે તો કેટલી પડી? 8 પડી. આઠે આઠ તારે પીવાની છે, લે જલ્દી.
તો ભાઈએ બે પીધી, એમાં જ ભાઈની રાળ ફાટી ગઈ છે. 10 થમ્સઅપ મંગાવી હતી, એમાંથી અમારે હવે હાથ તો ખાલી જશે જ. તો હવે ત્રીજી પીવાનું ચાલુ કરો ભાઈ જલ્દી. કેવું લાગે છે તમને? ચેલેન્જ એક્સેપ્ટ ન કરાય ને અમારા?
ન કરે, તમારા એક્સેપ્ટ ન કરાય ચેલેન્જ.
લો લો જલ્દી. બે તો ભાઈ પી જ ગયા છે, હવે ત્રીજીમાં તો શું થાય છે જોઈ લઈએ હવે.
ભાઈ, માથું દુખે હવે.
માથું ભલે દુખે મારો ભાઈ, ચેલેન્જ તો ચેલેન્જ છે. 10 પી લો તો ચેનલ આવશે તમને, યુટ્યુબ ચેલેન્જ. લો જલ્દી. તો મિત્રો, ત્રણ થઈ પૂરી, હવે વાંહે રહેશે સાત. ભાઈ, સાત રહેશે, શું કરવું છે?
તમે પી જાઓ ભાઈ, હું તો નથી પી શકતો.
પીવી તો પડશે જ, વાંહે સાત પડી છે, એનું શું કરવાનું?
પાછી દઈ દો દુકાન વાળાને.
પાછી નો લે મારો ભાઈ, હાથે હાથ પીવી જ પડશે, એમાં નો હાલે. પેટમાં દુખે કે ઉલટી થાય, ચેલેન્જ પૂરું કરો.
ભાઈ, નથી પી શકતો ભાઈ, આવો ચેલેન્જ મને બીજી વાર ન આપતો.
ચેલેન્જ તો પૂરું થશે જ.
હું જઉં, મને પેટમાં દુખે.
मेरे को जानता नहीं है।
તો ભાઈથી ખાલી ચાર પીવાની ને પાંચમી હાથમાં છે. તો ભાઈથી ચેલેન્જ મને નથી લાગતું પૂરું થશે ને આમને કરવું એ નથી ચેલેન્જ પૂરું, કેમ કે ચેલેન્જ બહુ અઘરું છે, સ્ટ્રોંગ છે. થમ્સઅપ બે પીતા વાર મારી રાળ ફાટી જાય છે, તો આ તો પાંચમી પીવામાં આવ્યો છે. ભાઈ, તમારું શું કહેવું?
મારું એમ કેવું કે તમારો ચેલેન્જ હવે એક્સેપ્ટ કરાય જ નહીં.
पैसा बर्बाद।
આવા ચેલેન્જ મારો ભાઈ કોઈને ન અપાય તારે.
આ ચેલેન્જ કઈ ચેલેન્જ ન કહેવાય, આ 10 થમ્સઅપ ચેલેન્જ કહેવાય?
અરે ભાઈ, આ પી હવે, આ પાંચમી પી આઈ ગયો ઈ કે ભાઈ, નકર બે હું કોઈ દી નથી પીતો.
સારું, તો આ પાંચમી તો ખૂટાડો.
હવે પોતો રે 5 મિનિટ, આ પેટમાં દુખે હજી.
એમ ન હાલે ને, પાંચમી ખૂટાડો પછી કંઈક થાય વળી. તો મિત્રો, ભાઈથી પાંચ જ ખૂટી ને પાંચમાંથી હજી પાંચ પડી છે. 1, 2, 3, 4, 5. પાંચ ખાલી કરી ગયો છે ભાઈ. આ પાંચમી મૂકી દીધી.
હવે બસ ભાઈ, હવે નથી પી શકતો.
હવે તો એની રાળ ફાટી જ ગઈ છે. આવા ચેલેન્જ ન કરતા મિત્રો, આ ચેલેન્જ બહુ ખરાબ છે.
આવો ચેલેન્જ એક્સેપ્ટ કરે જ નહીં.